ઉમરગામના સંજાણમાં પ્રેમિકાના પતિને કૂવામાં ફેંકી ફરાર થયેલ આરોપી નવ વર્ષ બાદ ઝડપાયો. વલસાડ એસપી ડોક્ટર કનવરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે કાર્યવાહી શરૂ કરી. પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટ અને પીએસઆઈ જેજી પરમારની ટીમને મળેલ બાતમીના આધારે આરોપીને ઉમરગામથી ઝડપી પાડ્યો હતો. સંજાણમાં વર્ષ બે હજાર સોળમાં પ્રેમિકાની પતિની હત્યા કરી સાસુની મદદથી લાશને કૂવામાં ફેંકી ફરાર થયેલા આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. સંજાણના ફણસવાડા સ્થિત કોલી ખાડી નજીક આવેલા કૂવામાંથી પહેલી જુલાઈ બે હજાર સોળના રોજ એક યુવકની લાશ મળી હતી. મૃતકના હાથ પગ બાંધીને ફેંકી દેવામાં આવ્યો હતો. ઉમરગામ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં મૃતકની ઓળખ સંજાણમાં રહેતા દિનેશ રંગીલાલ તરીકે થઈ હતી. આ કેસની તપાસમાં લગ્નેતર સંબંધમાં યુવકની હત્યા થઈ હોવાનું બહાર આવતા પોલીસે અન્ય કેટલાક આરોપીની ધરપકડ કરી હતી. જ્યારે સેલવાસના અથાલમાં રહેતો મુખ્ય આરોપી મહાદેવ પ્રસાદ ઉર્ફે રાજુ રામતોલન ગૌતમને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ ઘટનાના નવ વર્ષ પછી વલસાડ એલસીબીને બાતમી મળી હતી કે હત્યાનો આરોપી મહાદેવ પ્રસાદ ગૌતમ મોતી દહાડમાં એક ગોડાઉનમાં રહે છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે આરોપીને અટકાયત કરી હતી. પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા નવ વર્ષ અગાઉ તે સેલવાસની ભિલોસા કંપનીમાં નોકરી કરીને ત્યાં જ રહેતો હતો. જોકે આરોપી મહાદેવ પ્રસાદ સંજાણ ખાતે રહેતી તેમના ફોઈના ઘરે અવરજવર કરતો હતો. આ દરમિયાન ફોઈના પુત્ર દિનેશની પત્ની સાથે તેને પ્રેમ સંબંધ બંધાયો હતો. આ મુદ્દે મૃતક દિનેશ અને તેમની પત્ની વચ્ચે વારે ઘડીએ ઝઘડો થતો હતો, જેને લઈ આરોપી અને દિનેશની પત્ની સાથે મળીને દિનેશની હત્યા કરી હતી. હત્યા કર્યા બાદ મૃતક દિનેશની સાસુ સાથે મળીને આરોપીએ લાશને કૂવામાં ફેંકી દીધી હતી. ઉમરગામ પોલીસે નવ વર્ષ અગાઉ હત્યા કરીને ભાગેલા આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સને બે હજાર સોળમાં આજથી નવ વર્ષ પહેલાં દિનેશ નામના એક વ્યક્તિના મર્ડરના ગુનામાં બે આરોપી દિનેશની પત્ની અને દિનેશની સાસુની ધરપકડ કરવામાં આવેલ હતી અને એ ગુનાનો મુખ્ય સૂત્રધાર, મુખ્ય આરોપી મહાદેવ પ્રસાદ ગૌતમ એ છેલ્લા નવ વર્ષથી નાસતો ફરતો હતો. એને પકડી પાડવામાં વલસાડ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચ અને ખાસ કરીને અમારા કોન્સ્ટેબલ રાજુભાઈ જીણાભાઈ સોલંકી, જેણે સતત દસેક દિવસથી ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આ આરોપીને આઈડેન્ટિફાય કરીને પકડવામાં એને મોટી સફળતા મળી છે. સને બે હજાર સોળમાં આ દિનેશ નામનો જે વ્યક્તિ છે એ સંજાણ ખાતે રહેતો હતો અને ભિલોસા નામની કંપનીમાં નોકરી કરતો હતો. આ દિનેશનો જે કઝિન મહાદેવ પ્રસાદ ગૌતમ એ એના સંપર્કમાં આવ્યો હતો. એના ઘરે એની અવરજવર વધી ગઈ હતી. દિનેશની પત્ની અને દિનેશની પત્ની જોડે એની મમ્મી એટલે દિનેશની સાસુ સાથે રહેતા હતા. એ વારંવાર દિનેશના એની પત્ની સાથે ઝઘડાઓ થતા હતા અને એનો લાભ લઈને મહાદેવે એની સાથે ઇલિસિટ રિલેશન એટલે એની સાથે એના અનૈતિક સંબંધો બંધાયા હતા અને ચોક્કસ પ્લાન કરીને દિનેશની પત્ની, દિનેશની સાસુ અને મહાદેવ પ્રસાદ ગૌતમ આ ત્રણ જણાએ ભેગા મળીને દિનેશને લાકડી અને પાઇપના ફટકા વડે મારી નાખ્યો હતો અને એની લાશ ના મળે એના માટે એ લોકોએ એને મારી નાખ્યા બાદ કૂવામાં ફેંકી દીધો હતો.
જે તે સમયે મર્ડર ડિટેક્ટ કરી લેવામાં આવ્યું હતું અને જે તે સમયે બે આરોપીઓ, દિનેશની પત્નીને સાસુને પકડી લેવામાં આવ્યા હતા, પણ મુખ્ય આરોપી મહાદેવ પ્રસાદ ગૌતમ આ દિન સુધી છેલ્લા નવ વર્ષથી નાસતો ફરતો હતો અને પ્રોપર વર્કઆઉટ કર્યા બાદ ક્રાઇમ બ્રાન્ચ અને ખાસ કરીને કોન્સ્ટેબલ રાજુભાઈની મહેનત દ્વારા આ આરોપીને ઉમરગામ વિસ્તારમાંથી પકડી પાડવામાં આવ્યો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.